જય કિસાન મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર આજે ચણાનું વાવેતર, દેવ દિવાળી જેવો આજે પવિત્ર દિવસ. હવે આપણે કપાસ વચ્ચે મગફળી વીઘે ત્રીસ મણ ઉતરી ગયા બાદ આજે કપાસના ઝાડ નાના રહી ગયા છે, તો આપણે નક્કી કર્યું કે આપણે આમાં વચારે વખેડિયા ચણા ચાર હાર કરવાના છે. જુઓ, પાછળ વાવેતર થઈ રહ્યું છે. તો જુઓ, આ રીતે એકદમ રેવલ ક્યારો થઈ રહ્યો છે અને ચાર હારનું વાવેતર છે. પાછળ પાટલી ચાલી રહી છે. આ રીતે ચક્કર ફરતું જાય છે. ને જુઓ, આ જે છે આ ઓગણીસની જારી છે. બંને દાતા આ બે વર્ષે, અહીંયા આ બે વર્ષે, વચલા હે બંધ છે, આ પણ બંધ રાખવામાં આવ્યું છે. અને અહીંથી આ કપાસનો આપણે પંદર ઇંચનો ગેપ છે, ઓઇલી સાઈડ પણ પંદર ઇંચનો ગેપ છે, એટલે આ ત્રીસ ઇંચનો ગેપ છે. આ રીતે પારો ચડી જાય છે કપાસને. જુઓ, હાકડા પોળું પાટલું હોય તો ફેર પડે, બાકી મસ્ત સારી રીતે સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર મિશ્ર પાકમાં આજે આપણે બીજો અખતરો નવી નહીં કર્યો કે માંડવી લઈ લીધા બાદ આપણે એમાં કપાસનું વાવેતર કર્યું. તો ખેડૂત મિત્રો, મિશ્ર પાકના અદ્ભુત ફાયદા હોય તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.